નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VMG news Ahmedabad. વિડજ ગામ અને પાટીદાર સમાજનું ગૌરવ પટેલ તક્ષ કૃણાલભાઈ કોઈનતિયાવાળા, મોટોવાસ વિડજ, જે આદર્શ સ્કૂલમાં કડી ધોરણ 6માં અભ્યાસ કરે છે. જે તારીખ 1/6/2024ના રોજ ગાંધીનગર મુકામે યોજાયેલ રાજ્યકક્ષાની તલવારબાજી સ્પર્ધામાં, જે ફેન્સિંગના નામે ઓળખાય છે, જેમાં વય જૂથ કક્ષા અંડર 12માં ભાગ લીધેલ, જેમાં ગુજરાત રાજ્યમાં પ્રથમ આવી અને ગોલ્ડ મેડલ મેળવેલ છે. અને તારીખ 14/6/2024ના રોજ ભારત કક્ષા નેશનલ લેવલે તલવારબાજી સ્પર્ધામાં કટક ઓડિશામાં ભાગ લીધેલ અને તેની સારી રમત અને સારા રેન્કિંગ ઉપર રહેવાથી તેને 19/8/2024ના રોજ આંતરરાષ્ટ્રીય કક્ષા ઇન્ટરનેશનલ લેવલે તલવારબાજી સ્પર્ધામાં એશિયન ચિલ્ડ્રન ફેન્સિંગ ચેમ્પિયનશિપ હોંગકોંગ દેશે રમવા માટે તેની પસંદગી કરેલ છે. જે બદલ વિડજ ગામ અને પાટીદાર સમાજ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. બ્યુરો રિપોર્ટ આશિષભાઈ પટેલ, કડી.